તો દાહોદના ગરબાડા નગરથી માત્ર દોઢ કિલોમીટર દૂર સીમલીયા બુઝર્ગ ગામે લોકોને પીવાના પાણી માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેમાં માળફળિયાના લોકો માટે તો સ્થિતિ વધુ દયનીય બની ગઈ છે. તેમને દરરોજ તળાવના પાણીમાં થઈને લગભગ સો મીટર અંદર આવેલા એકમાત્ર કૂવા સુધી પહોંચવું પડે છે. સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે નલ સે જલ યોજના અહીં અમલમાં મુકાઈ છે. અમુક વિસ્તારોમાં નળો નાખવામાં પણ આવ્યા છે, પરંતુ બીજા વિસ્તારોમાં તો નળ આજે પણ મુકાયા જ નથી અને જ્યાં નળો મુકાયા છે ત્યાં પાણી ન આવતું હોવાનો લોકોનો દાવો છે. તે નળો આજે શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે.
હવે અમારે અહીંયા નાના નાના ભૂલકાઓ સ્કૂલ છોડીને પાણી ભરવા આવે છે. અહીંયાથી લગભગ આશરે એક કિલોમીટર દૂર પાણી ભરવા આવે છે. અહીંયા એક એક ગ્રામ પંચાયતનો કૂવો મંજૂર થયેલો છે. એ કૂવો તળાવની અંદર ખોદેલો છે, તો એ કૂવાની અંદર ચોમાસાનું પાણી વધારે પડતી ભરાઈ જાય, એના કારણે કૂવામાં બધું પાણી ભરાઈ જાય છે, ગંદુ પાણી બી ભરાઈ જાય છે. તો છતાં અમારે એની મજબૂરી ખાતર ત્યાંથી પાણી લાવીને પીવું પડે છે.
ગ્રામ પંચાયતે ગામ સરકારે અમને ગ્રામ પંચાયત કૂવો આપ્યો છે, પણ બીજી જગ્યા ઉપર પાણી સાહેબ આવતું નથી, તો અમે તળાવની અંદર કૂવો ખોદાડ્યો છે, તો ચોમાસાનું બધું પાણી અંદર ભરાઈ જાય છે અને ભાઈઓને જવાનું આવવાનું કોઈ સફાઈ કોઈ પાણી અંદર લેવા જવાની બહુ તકલીફ પડે છે. પાણી ઊંડા પાણીમાં જઈને ભાઈઓ સવાર સાંજ પાણી કાઢે છે, શિયાળાની ઋતુમાં બી ઉનાળામાં, તો અમને કોઈ વ્યવસ્થા કરતા નથી સરકારશ્રી.
અમારે ચીમલિયા બુજરગ માલફળિયા, ગરબાડા તાલુકો, દાહોદ જિલ્લો. બરાબર, એમાં પાણીના અંદર તળાવની અંદર એક કૂવો આવેલો છે. હવે એમાં બે બે ફૂટ પાંચ પાંચ પાણી ભરાઈ જાય છે. માન માન તકલીફ પડે છે મજૂરોનો, અરે માણસોને એટલી બધી તકલીફ છે. એને માટે અમે માંગ કરીએ સરકાર પાસે તો આ સુવિધા અમને વહેલી તકે પૂરી પાડે તો સારું.